ચલો, સરવાળાની એક્ટિવિટી કરવા રેડી? જો ટીચર જે સરવાળો બોલે ને તેનો જવાબ જો વીસ કરતાં વધારે આવે તો ઊભું રહેવાનું અને વીસ કરતાં ઓછો આવે તો બેસી જવાનું. રેડી? જો તમે ખોટા ખોટું ઊભા થયા કે બેસી ગયા તો આઉટ કરી દઈશું. રેડી? ચલો, પાંચ વત્તા પાંચ. વેરી ગુડ, બધા જીત્યા. દસ વત્તા અગિયાર. તમે આઉટ, મીત આઉટ. એકવીસ જવાબ આવે. હા, એ વીસ કરતાં મોટો છે. ચલો, આઠ વત્તા આઠ. Very good. ના ના, બરાબર છે. બે વત્તા બે. ઊભા થયેલા બધા આઉટ, નીકળી જાઓ, નીકળી જાઓ. કંચન નીકળી જાઓ. નહીં, મધુબાલા તમે નીકળી જાઓ. રૂહી, આરોહી નીકળી જાઓ. ચલો, બે વત્તા બે ચાર થાય અને ચાર એ વીસ કરતાં નાના છે. ચાલો, રેડી? સાત વત્તા પંદર. ભાવિકા નીકળી જાઓ, પ્રિયાંશુ નીકળી જાઓ. સાત ને પંદર બાવીસ થાય. ચાલો, પાછળથી ઊભા થયા હોય તો પણ બેસી નીકળી જજો. ચાલો, રેડી? અગિયાર વત્તા અગિયાર. ઊભેલા છે રહ્યો, બેઠેલા બધા નીકળી જાઓ. અગિયાર વત્તા અગિયાર બાવીસ થાય. બાર વત્તા એક. નીકળી જાઓ, આઉટ, નીકળી જાઓ. બાર ને એક તેર થાય. તમે ત્રણ જણા રહ્યા છો હવે, તમે ધ્યાન રાખજો. ચલો, પંદર વત્તા પંદર. Very good. બે વત્તા આઠ. ના, બરાબર છે, બે ને આઠ દસ થાય. ચલો, ઓગણીસ વત્તા પાંચ. નવ વત્તા એક. Very good. અઢાર વત્તા પંદર. સરસ. આઠ વત્તા નવ. સરસ. નવ વત્તા પંદર. સરસ. બે વત્તા બે. ચાર વત્તા ચાર. આઉટ. ચલો, હવે તમે બંને છો. હા, ચલો, તમે બેમાં કોણ જીતે છે જોઈશું. રેડી? ત્રણ વત્તા નવ. સરસ. પંદર વત્તા અઢાર. ચાર વત્તા આઠ. બાર વત્તા બાર. પાંચ વત્તા નવ. તમે આઉટ. પાંચ ને નવ. ચલો, હેપી માટે ક્લેપ કરો. Very good, congratulation, very good.